નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં વાત રાષ્ટ્રીય સમાચાર પત્ર દિવસ વિશે કરવાની છે. અખબારો અને અખબારોનું જે મહત્વ આપણા દેશમાં છે તેના વિશે આપણે વાત કરવાની છે. દર્શક મિત્રો, એક લોકશાહી દેશની અંદર પત્રકારોની શું ભૂમિકા છે? પત્રકારોની ખૂબ જ અગત્યની ભૂમિકા છે, કેમ કે એ દેશ જે છે એ દેશમાં લોકશાહીનો એક ચોથો સ્તંભ જે કહેવાય છે, એક જે પાયો. અને અખબારોનું મહત્વ એ રીતે આપણે જોઈએ કે પત્રકારત્વના મૂળિયા નાખવામાં જ અખબારોની ખૂબ મહત્વની ભૂમિકા રહી છે. કદાચ જો અખબારો ન હોત તો કદાચ આપણા દેશમાં પત્રકારત્વ પણ ન હોત. અને હું આ બિલકુલ વધારે નથી કહી રહી એટલા માટે કેમ કે આપણે જ્યારે ઇતિહાસમાં જઈએ છીએ, 29 જાન્યુઆરી 1780નો એ દિવસ કે જ્યાં હિક્કીઝ બંગાલ ગેઝેટ એ પ્રથમ અખબાર જે છે તે પ્રકાશિત થયું હતું અને એ અખબાર જ્યારે પ્રકાશિત થયું એના દ્વારા જ આપણા દેશની અંદર પત્રકારત્વના મૂળિયા નખાયા. તો અખબારોનું મહત્વ, એક ઉર્દુ શાયર જે છે અકબર ઇલાહાબાદી, તો એમના એક શેરનો ચોક્કસપણે મારે ઉલ્લેખ કરવો છે. ખીચો ન કમાનો કો ન તલવાર નિકાલો, જબ તોપ મુકાબિલ હો તબ અખબાર નિકાલો. એટલે તોપ જે છે, તોપની સરખામણી છાપા સાથે કરવામાં આવી છે, કેમ કે અખબાર અને અખબારનું જે પ્રભુત્વ છે સમાજમાં, અખબારમાં જે વિગતો, જે સમાચારો છપાય છે એની સમાજ ઉપર જે અસર થાય છે એ સમાચારોના કારણે એ એટલી ગંભીર હોય છે, એટલી એ તોતિંગ હોય છે કે તોપના દ્વારા જે આમ ગોળા છૂટતા હોય છે એની પણ અસર જે છે તે નકામી છે તેની આગળ. તો એ જે સ્તર હતું એક પ્રકારે એક જમાનામાં અખબારોનું, અત્યારના સમયમાં અન્ય ઇલેક્ટ્રોનિક જે માધ્યમો છે તે છવાઈ ગયા છે, સોશિયલ મીડિયાનો હવે જમાનો છે, આધુનિક યુગનો જમાનો છે અને સ્પર્ધા ખૂબ જ વધી ગઈ છે અને એટલા માટે અખબારો, છાપા, સમાચારપત્રો એ પોતાનું અસ્તિત્વ જાળવી રાખવા માટે ક્યાંક સંઘર્ષ કરી રહ્યા છે. ચોક્કસપણે અખબારો સાથે જોડાયેલી તમામ પ્રકારની બાબતો, અખબારોના જે વિભાગો, અખબારોની વિતરણ વ્યવસ્થા, ઘણા બધા પડકારો છે કે જેની સામે દરરોજ અખબારોએ ઝઝૂમવું પડતું હોય છે. પણ તેમ છતાં કેમ કે આપના સુધી વ્યવસ્થિત સમાચારો પહોંચાડવાના છે, આપના સુધી સત્ય પહોંચાડવાનું છે, આપના સુધી તથ્ય ઘટનાઓનું પહોંચાડવું છે અને એટલા માટે સતત દિવસ રાત જે માધ્યમો કાર્યરત રહેતા હોય છે એમાં સૌથી મહત્વનું, સૌથી જૂનું, વરિષ્ઠ માધ્યમ છે એ અખબાર છે અને એટલા જ માટે અખબારના મહત્વની આજના કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. વધુ સમય ન લેતા મારી સાથે બે ખાસ મહેમાનો જોડાયા છે, તો એમનો હું આપને પરિચય કરાવી દઉં. સૌથી પહેલાં હું પરિચય આપવા માંગીશ SHATRUDHAN SHARMA, ખૂબ જ વરિષ્ઠ પત્રકાર છે. ખાસ કરીને હિન્દી પત્રકારિતાની જ્યારે આપણે વાત કરીએ, ઘણા મોટા સમાચાર ના જે ગૃહો છે તેમની સાથે જોડાયેલા છે, મીડિયા ગૃહો સાથે જોડાયેલા છે. તેમનું જે બેકગ્રાઉન્ડ રહેલું છે, એક સામાન્ય પત્રકારથી માંડીને ખૂબ જ ઊંચા હોદ્દા ઉપર એક મીડિયા ગ્રુપમાં કામ કરવું. અત્યારે જ્યારે આધુનિક યુગ છે, ઇલેક્ટ્રોનિક મીડિયાનો જમાનો છે, ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ તેઓ કામ કરી ચૂક્યા છે, પરંતુ તેની સાથે સાથે અખબારોમાં કામ કરવાની જે એક લહેજત હતી, અખબારોમાં કામ કરવાનું જે કહી શકાય કે એક જે મજા હતી, એ એમની પાસેથી જાણીશું. ખાસ કરીને એ જાણવું છે કે આધુનિક મીડિયાના જમાનામાં હવે સમાચાર પત્રો જે છે, સમાચાર પત્રોનું ભવિષ્ય હવે કેવા પ્રકારનું છે. ઘણી બધી બાબતો છે જેના વિશે ચર્ચા કરવાની છે. સાથે જ આપણી સાથે કાર્યક્રમમાં જોડાયા છે કાના બાટવા, આજકાલના ગ્રુપ એડિટર તરીકે અત્યારે કાર્યરત છે. ખૂબ ખૂબ સ્વાગત આપનું કાનાજી અને ખૂબ ખૂબ સ્વાગત આપનું શત્રુઘ્નજી. આપ બંનેનું સ્વાગત છે કાર્યક્રમ. પહેલો સવાલ શત્રુઘ્નજી આપસે पहला सवाल इस तरीके से पूछना है, हिंदी पत्रकारिता, એટલા માટે હું હિન્દીમાં આપને પૂછી રહી છું. हिंदी पत्रकारिता के बारे में जब बात करते हैं, जो स्वतंत्रता की लड़ाई है वहां से शुरू हुआ अखबार जो है, बहुत महत्व है अखबारों का। लेकिन मुझे आप पहले ये बताइए कि बंगाल गैजेट से लेके अब तक की जो अखबारों की सफर रही है, आपकी दृष्टि से कैसी सफर रही है? अब बदलते जमाने के साथ में जब कदम मिलाना है तो क्या चैलेंजेस के बारे में क्या सामना कर रहे हैं अब के जो भारतीय अखबार है?
जी मयूरी, thank you. पहले तो आपको, आपने जो ओपन किया डिबेट, उसी में आपने बता दिया कि भारत की जो पत्रकारिता का इतिहास है वो शुरुआत होता है बंगाल गजट से। अब मैं उसी बात को आगे बढ़ाता हूं कि बंगाल गजट की जो शुरुआत की थी 1780 में, वो एक अंग्रेज पत्रकार थे आगस्टस हिकी। आगस्टस हिकी ने ही भारत में समाचार पत्रों की नींव डाली थी। और सबसे मजेदार बात यह कि वो एक अंग्रेज पत्रकार थे और उस वक्त जो भारत में राज कर रहे थे ब्रिटिश गवर्नमेंट, उनके खिलाफ वो आगस्टस हिकी ने ये अखबार शुरू किया था। थोड़ा सा और ब्रीफ अगर मैं उसका बताऊं तो जब सरकार उनको परेशान करने लगी, कई अलग अलग मामलों में जेल में जो उन पे केस भी बने, जेल में भी डाला गया, तो उन्होंने सिर्फ एक रिक्वेस्ट की थी कि मेरी पत्नी और बेटी को सताना मत। ये तो एक पहला जो शुरुआती अध्याय है पत्रकारिता का। अब हम अगर पत्रकारिता का इतिहास देखते हैं तो हम मोटा मोटा इसको तीन भागों में बांट सकते हैं। एक तो जब अंग्रेजों का शासन था, फिर जब आजादी का आंदोलन चला और आजादी के आंदोलन का बाद का हिस्सा। पहले हिस्से में जो था बंगाल गजट शुरू हुआ, वो अंग्रेजी में अखबार था। हिंदी का भारत में जो पहला अखबार था उसका नाम है उदंत मार्तंड। वो भारत का पहला हिंदी अखबार का उसको ये माना जाता है। अब अगर उसके बाद की हम बात करें तो आज हमारे सामने 200 साल पुराने अखबारों की जब चर्चा होती है तो उसमें एक आता है मुंबई समाचार, जो मुंबई से प्रकाशित होता है, गुजराती में है।
हम्म। जी।
एक आता है गुजरात समाचार, जो गुजराती में है और गुजरात से है।
जी।
ऐसे अनेक दैनिक जागरण भी है, फिर राजस्थान पत्रिका है, जय हिंद है, संदेश, फिर गुजरात में हम देखें लोकल लैंग्वेज में तो कई अखबार हैं और कई ऐसे अखबार हैं जो 100-100 साल पुराने हैं।
हम्म।
अब इसके साथ मैं एक एग्जाम्पल और दूंगा कि भाई पत्रकारिता की और अखबारों की भूमिका क्या होती है, क्योंकि आज हम जिस लोकतंत्र में या जिस शासन व्यवस्था में जी रहे हैं वो एक तरह से देखा जाए तो पत्रकारिता की बड़ी भूमिका रही है उसमें।
हम्म। हम्म।
उसमें आप गणेश शंकर विद्यार्थी को ले लीजिए, खुद महात्मा गांधी जी को ले लीजिए। महात्मा गांधी जी ने गुजराती, अंग्रेजी, बिल्कुल बाबा साहेब आम्बेडकर, लाला लाजपत राय, जो उस वक्त आजादी के आंदोलन में थे, उन लोगों ने कहीं ना कहीं अखबारों से, या तो वो खुद प्रकाशक थे, संपादक थे या पत्रकार थे।
हम्म। बाबा साहेब आम्बेडकर जी। हम्म।
तो जितनी भूमिका आजादी के आंदोलन में वकील, बैरिस्टर या एडवोकेट की थी, उससे कम नहीं थी, ये मेरा मानना है।
हम्म।
अब बात करें आजादी के आंदोलन में अगर हम
बिल्कुल। बिल्कुल बिल्कुल। अरे अरे शत्रुघ्न जी, ये भी मुझे आप बताना चाहेंगे बिल्कुल कि जिस तरीके से एक जमाना वो भी था ना कि बड़े बड़े जो नेता थे, वो जो पत्रकार थे वो पत्रकार को बुला के बिठाते थे, कुछ उनको बताते थे कि भाई इस तरीके का जो है आप मत छाप देना वरना फिर लोगों को पता चल जाएगा तो क्या होगा।
जी
तो एक खौफ रहता था कि जब न्यूज़पेपर में अगर आ गया तो क्या होगा।
यस, देख,
और वो कोई गुनहगार है वो भी ऐसे ही सोचता था, कोई नेता है वो भी ऐसे सोचता था, बड़े बड़े जो इंडस्ट्रियलिस्ट है वो भी ऐसा सोचते थे कि मेरी कंपनी के बारे में अगर ये छप गया तो क्या होगा, लोगों को पता चल गया तो क्या होगा। तो ये जो एक चीज थी, ये जो एक जमाना देखा है काफी पत्रकारित्व का जो एक हमारे देश में जितने भी चेंजेस आए इतने सालों के सफर में, तो एक बड़ा एक विटनेस रहा है अखबार के बारे में। अगर हम बात करें प्रिंट मीडिया की, जो गईकाल है प्रिंट मीडिया की और जो अभी का जो समय है, अब आप किस तरीके से देखते हैं, कितने चेंजेस आए?
देखिए, आपने जो बात की कि अखबारों का एक जमाना था जब खौफ हुआ करता था, उसका पहला कारण तो ये था कि उस वक्त पत्रकारिता का माध्यम सिर्फ अखबार ही थे।
न डिजिटल मीडिया था, न टीवी चैनल थे और ना ही कोई दूसरा माध्यम था, सिर्फ अखबार थे जो लोगों को सूचना दिया करते थे। और किस तरह से जब आज़ादी का आंदोलन चल रहा था, तब लोग, जैसे आज हम पोस्टर या पंपलेट जिस तरीके से बांटे जाते हैं, उस जमाने में उस तरह से अखबार या सूचनाओं को भेजा जाता था, पंपलेट छपा के, पोस्टर छपा के, और बाकायदा पूरा सिस्टमेटिक तरीके से जो आज़ादी के आंदोलन से जुड़े हुए थे। और हमारे जो प्रधानमंत्री नरेंद्र मोदी हैं, उनका जब आप किताब पढ़ेंगे, उनका इतिहास, तो जब भारत में आपातकाल लागू हुआ था, उस दौरान जो साहित्य का जो वितरण या साहित्य एक से दूसरे स्टेट में पहुंचाना या सूचनाएं भेजना करना, उसमें ये लोग अंडरग्राउंड यही काम करते थे। और इनके कई जो साथी थे दूसरे स्टेट में, मैं उनसे मिला हुआ हूँ। और पहली चीज, जैसे आपने कहा कि पहले मिला करते थे, मिलते आज भी हैं। यह है कि अब माध्यम जो, जैसे अगर विकल्प एक से ज्यादा होता है तो प्रेशर कम हो जाता है, एक ये लो है। तो पहले से खाली अखबार ही थे पत्रकारिता का माध्यम, आज अलग अलग माध्यम आ गए। फिर दूसरा सबसे ज्यादा जो प्रभावशाली आज की तारीख में है वो डिजिटल मीडिया है, क्योंकि उसमें ऑडियो भी है, वीडियो भी है और उसको लाइव प्रेजेंट मिलता है, प्रेजेंस मिलता है। अखबार 24 घंटे बाद आता है और उसका एक काल होता है, उसका एक लाइफ होता है, कुछ मिनट का कह लीजिए या 10-20 मिनट का मान लीजिए उसको, उसके बाद अखबार पढ़ के रख दिया जाता है। लेकिन जो वीडियो है आज का माध्यम है, क्योंकि सब हर हाथ में आज मोबाइल है, तो जो डिजिटल कंटेंट होगा वो तुरंत स्प्रेड भी होगा और वो स्टोर भी रहेगा मोबाइल में। ठीक है, हम जो बात कर रहे थे कि कालखंड की जो पत्रकारिता के, देखिए आजादी के आंदोलन में जो भूमिका रही थी पत्रकारिता की, उसको कोई भुला नहीं सकता है। महात्मा गांधी जी का जो नवजीवन है, मैं खुद अभी नवजीवन और गुजरात विद्यापीठ में ही खड़ा हूँ और यहीं से आपसे बात कर रहा हूँ, तो ये मेरे लिए गौरव की बात है। लेकिन अब जो हम बात करेंगे पोस्ट फ्रीडम, आजादी के बाद पत्रकारिता की जो स्थिति है वो कैसी है। निश्चित तौर पे जो हम अगर हम बात करेंगे प्रिंट मीडिया के सामने चुनौती कई है, चाहे वो डिजिटल मीडिया की चुनौती हो, फेक न्यूज की चुनौती हो या फिर इलेक्ट्रॉनिक मीडिया की चुनौती हो। लेकिन इन सब के बावजूद एक चीज जो कॉमन परसेप्शन बना हुआ है कि क्रेडिबिलिटी, प्रमाणिकता जो है आज भी लिखे हुए की है, क्योंकि लिखे हुए 10 शब्द बोले गए 1000 शब्द के बराबर होते हैं। तो वो लिखने के, अखबार में छपने के बाद कोई बदल नहीं सकता, कोई पलट नहीं सकता। और ये सब संभव हुआ है तकनीकी क्रांति से। देखिए, आज जिस तरीके से हम ट्रांसपेरेंसी की बात करते हैं।
બિલકુલ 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 બિલકુલ. કાનાજી, આપની પાસે આવીશ. કેવી રીતે જે અખબારોની ભૂમિકા છે એના વિશે તો આપણે વાત કરી શત્રુઘ્નજી સાથે. હવે એક છે ને કે ભાષા શુદ્ધિ, ભાષાની જે જોડણી છે, ખૂબ જ મહત્વ, ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવતું હતું. અને આપણે બંને માધ્યમોની વાત કરીએ, છાપામાં પણ આપવામાં આવે છે, ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ આપવામાં આવે છે, પણ તેમ છતાં હજુ પણ છાપામાં ક્યાંક ભૂલ રહી જાય કે પછી એ જે ચોકસાઈ જે અપેક્ષિત છે, સમાચાર પત્રો જે છે એમની પાસેથી વધારે અપેક્ષિત છે કે એક ભાષા જે છે, અખબારોની ભાષા જે એક આખું એને કહેવામાં આવે છે. શું કહેશો કે હજુ સુધી જાળવણી થવામાં આપણે સફળ રહ્યા છીએ કે ક્યાંક હજુ અંગ્રેજી શબ્દોનો વધુ પડતો ઉપયોગ જોવા મળે છે? તો આ હોવું જોઈએ કે ન હોવું જોઈએ? કેમ કે એક વર્ગ એવું પણ કહે છે કે અંગ્રેજી શબ્દોનો ભલે ઉપયોગ થાય, કેમ કે બોલચાલની ભાષામાં પણ આપણે તેનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો એક વર્ગ એવું કહે છે કે અખબારોની ભાષા એ અલગ જ છે અને અખબારોની ભાષાની અંદર બોલચાલની ભાષાનો શબ્દ પ્રયોગ ન થવો જોઈએ.
બંને મુદ્દા એકદમ અલગ છે મયુરી.
હમ
પેલો મુદ્દો છે જોડણી, સાચી જોડણી હોવી જોઈએ, એ મુદ્દો પેલો. આપણે એની શરૂઆત કરીએ. પેલા આજે પણ મોટા ભાગના અખબારોમાં, ગુજરાતી અખબારોમાં, હું એક અખબારનો તંત્રી હોવા છતાં કહી રહ્યો છું, મોટા ભાગના અખબારોમાં જોડણીની ભયંકર ભૂલો જોવા મળે છે.
હમ હમ
અને મોટા ભાગના અખબારોમાં હવે પ્રૂફ રીડર ઘસાતા જાય છે. કાં તો પ્રૂફ રીડર છે જ નહીં, કાં તો મેઇન એડિશનમાં પ્રૂફ રીડર છે, બીજે બધે નથી, પ્રૂફ રીડ કરનાર કોઈ નથી. જૂના જે રિપોર્ટર સબ એડિટર હોય એટલો જોઈ જોવે છે. એ કોઈ જોડણી બાબતે ખાસ ગંભીર નથી. એટલે જોડણીની અઢળક ભૂલો દરેક છાપામાં પહેલા પાના પર જોવા મળે, હેડિંગમાં પણ જોવા મળે, આવી બધી ભૂલો જોવા મળે છે.
હમ
લોકો હવે ભૂલો કહેવા મળ્યા. પેલા સમય એવો હતો કે છાપામાં ભૂલો ઓછી થતી હતી, પ્રૂફ રીડ થતું હતું, જોવામાં આવતું હતું, એ એક બહુ સરસ સમય હતો. છતાંય ભૂલો થતી હતી, કારણ કે રોજે રોજ તમારે 2-3 કલાકની અંદર 16 પાના, 18 પાના, 20 પાના જો બનાવવાના હોય તો એમાં ભૂલો જાય એ સ્વાભાવિક છે. પણ હવે એ ભૂલો પ્રત્યે દુર્લક્ષ કરવામાં આવી રહ્યું છે, એ ભૂલોને સામાન્ય કરવામાં આવે છે અને જોડણી બાબતે કોઈ ખાસ ધ્યાન આપવામાં આવતું નથી. અને આ વસ્તુ ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ થઈ રહી છે, વેબસાઇટમાં પણ અઢળક ભૂલો હોય છે.
હમ
અને હવે તો એવું થાય છે કે તમે સોશિયલ ઇનપુટ ટૂલનો ઉપયોગ કરો ને, તો સોશિયલ ઇનપુટ ટૂલ તમે સાચો શબ્દ લખ્યો હોય ને તો પણ ખોટો આપે છે. તમારા કરતા હજારો લોકો એ ખોટો શબ્દ વાપરી રહ્યા છે, એટલે એ ખોટો શબ્દ પેલા આપશે, તમારે શોધવો પડે તો તમારે કરેક્ટ કરવો પડે કે આ શબ્દ ખોટો છે.
હમ
સહિત શબ્દ જે છે એ પણ ખોટો લખે, એ સોશિયલ ઇનપુટ ટૂલને કારણે થાય છે કે સોશિયલ ઇનપુટ ટૂલ પોતે એટલા બધા ખોટું લખનાર છે, કારણ કે એ તો જેટલા વધારે વખત લખાશે એને લઈને એ તમને બતાવશે કે આ સાચો શબ્દ છે. ખરેખર એવું નથી.
હમ
આ જરૂરીનો પહેલો. બીજો મુદ્દો અંગ્રેજી શબ્દોનો, એ આખો ઓટો બહુ અલગ શબ્દ છે.
હમ હમ
તમે ગુજરાતી જર્નાલિઝમથી જો વાકેફ હો અથવા જેટલા લોકો વાકેફ છે એને ખબર છે કે એક એરા એવો ગુજરાતી જર્નાલિઝમમાં 87થી મુંબઈમાં એક્સપ્રેસ ગ્રુપનું સમકાલીન નામનું એક અખબાર ચાલુ થયું હતું. હસમુખ ગાંધી એ એમના તંત્રી હતા અને ગુજરાતી ભાષાને, એટલે અખબારની ગુજરાતી ભાષાને અને અખબારના દેખાવને અને અખબારના હેડિંગને, આ ત્રણેય વસ્તુને જો જળમૂળથી હોય બદલી નાખી હોય તો એ હસમુખ ગાંધી હતા. પણ એ એમની વાત કરતા પેલા વચ્ચે મને યાદ આવ્યો એમનો એક પ્રસંગ, જે તમે અમને ભાઈને પૂછશો તો એમાં કહું કે લોકો દબાણ કેવું હોય કે સરકારનું દબાણ કેવું હોય.
હમ
ઇન્ડિયન એક્સપ્રેસમાં સમકાલીનમાં મેં પણ કામ કર્યું છે.
હમ
એક્સપ્રેસ ગ્રુપનું કામ, રામનાથ ગોયંકા એક્સપ્રેસ ગ્રુપના માલિક હતા અને કટોકટીનો સમય એનો, કટોકટીના સમયમાં ઇમરજન્સીમાં ઇન્દિરાએ ઇમરજન્સી લાદી ત્યારે એક્સપ્રેસ એકમાત્ર એવું છાપવું હતું કે જે કટોકટી તો ભયંકર વિરોધ કરી હતી.
જી. હમ હમ
પછી સેન્સરશીપ આવી કે જે કંઈ લોકોએ સરકારી અધિકારીને બતાવ્યા પછી જ છાપી શકાય. તો એક્સપ્રેસે એવું કર્યું કે જે વસ્તુ આ લોકો સેન્સર થઈ નહીં છપાય એટલો ભાગ કોરો રાખી દેવા માંડ્યા, આટલો ભાગ છાપવાનો જ નહીં, ભલે કોરો રાખો કે ભાઈ આ સેન્સર થઈ ગયું છે. ઇન્દિરા ગાંધી અને રામનાથ ગોયંકાને બહુ સરસ સંબંધો હતા, કારણ કે છાપાના માલિકો સાથે બધાને બહુ સારા સંબંધો હોય. એ રામનાથ ગોયંકા ઇન્દિરા ગાંધીને ઇન્દુ કહેતા.
હમ
ઇન્દિરા ગાંધીએ જયારે એમને એવો ધમકી આપવામાં આવી કે તમે જો આ બંધ નહીં કરો તમને પકડી લેવામાં આવશે, ત્યારે રામનાથ ગોયંકાએ એમને એવું કીધું, ફોન કર્યો કે ઇન્દુ ક્યાં તુમ મુઝે અરેસ્ટ કરના ચાહતી હો, તો મેં એક્સપ્રેસ આવર में ही बैઠા હું. આ તાકાત હતી એ વખતે. હું આ સોરી મેં વચ્ચે આ વાત કરી, મને યાદ આવી એટલે, પણ હું વાત કરતો હતો સમકાલીનની કે જેમાં હસમુખ ગાંધીએ ભાષા, દેખાવ, હેડિંગ બધું ભયંકર રીતે બદલ્યું.
હમ હમ જી જી જી.
આજે જે છાપા તમે જુઓ છો ને એના પર સમકાલીનનો એકમાત્ર જો કોઈ છાપાનો પ્રભાવ હોય તો સમકાલીન છે. મોટા ભાગના છાપાના તંત્રીઓ, એક સમય એવો હતો કે મોટા ભાગના ગુજરાતી મહત્વના છાપાના તંત્રીઓ એ સમકાલીનથી પ્રભાવિત હતા અથવા સમકાલીનમાં કામ કરી ચૂક્યા હતા.
હમ
હું તો અજય ઉમર છે, ઘણા બધા એવા લોકો છે કે દિલીપ ગોહિલ છે કે
હમ હમ પ્રામાણિકતાના મૂલ્યો એક પ્રકારે જળવાઈ રહેતા એ સમયે, ક્યાંક એ થોડું ઓછું થઈ રહ્યું છે.
દીપક સોનિયા છે. હા, એ હા, 100% ત્યારે પ્રામાણિકતા હતી અને એટલે સાચા લોકો હતા એટલે લોકો બીતા હતા. આજની સ્થિતિ એવી નથી.
અચ્છા.
એટલે ત્યારે અંગ્રેજી શબ્દોનો ઉપયોગ એમણે, હું આપની વાત પૂરી કરી દઉં કે અંગ્રેજી શબ્દોનો ઉપયોગ એમણે ચાલુ કર્યો તો હોવો જોઈએ.
હમ
જે ભાષા તમને સમજાય, લોકોને સમજાય ને એ ભાષામાં લખવું જોઈએ.
હમ.
એવી કોઈ ભાષા ન પ્રયોજવી જોઈએ કે જે મારા વાચકને ન સમજાય. હવે આપ પૂછતા હતા.
અચ્છા, તો અમુક અમુક લોકો, કેમ કે કાનાજી, અમુક અમુક વર્ગ એવો છે ને કે જે સવારમાં ઉઠીને જેમનું એક જ કામ હોય કે દરેક જે છાપા છે એ છાપાની હેડલાઇન્સો વાંચે અને એ છાપાની હેડલાઇન્સની નીચે જે મથાળા નીચે જેટલું પણ કન્ટેન્ટ છે એ આખું જોવે અને પછી જોઈને પછી તરત સોશિયલ મીડિયામાં પોસ્ટ લખવા બેસી જાય કે આજે આ છાપામાં આ પોસ્ટમાં આ ભૂલ હતી અને એમાં આ શબ્દના બદલે આ શબ્દનો પ્રયોગ કરે. પછી એ આખું લિસ્ટ બનાવે કાનાજી, એ લિસ્ટમાં એ અંગ્રેજી જેનો ઉપયોગ થયો હોય એનું ગુજરાતી લખે અને એ વ્યવસ્થિત લિસ્ટ જે છે એ પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટમાં મૂકીને પછી લોકોને એક પ્રકારે ચર્ચા કરવાનો મુદ્દો આપી દે.
હા હા હા,
હવે એવા લોકોને શું કેવું?
એમની રીતે સાચા હશે, પણ ધારો કે હું એમ કહું કે આ ટેબલ જ્યાં હું બેઠો છું આ ટેબલનું મેજ લખું તો મારા 99% ગુજરાતી વાચકો નહીં સમજાય. બસને મારે બસ કેવી? અચ્છા, ટ્રેનને હું શું કહું? ટ્રેનને
હમ
પેલું પેલા ભદ્રમ ભદ્રમાં જે ઉપયોગ કર્યો છે એવો કોઈ ભદ્રમ ભદ્રી શબ્દ હું ટ્રેન માટે વાપરું?
હમ
એ શબ્દ રોજ થયેલા હોય એ અંગ્રેજી વાપરવા જોઈએ. હા, હાથે કરીને તમને મજા આવે છે, તમને બીજાને ન સમજાય એવા અંગ્રેજી શબ્દો ન વાપરો, પણ જે શબ્દો વપરાય છે એ બોલચાલની, સામાન્ય લોકોની બોલચાલમાં જે કાયમી આવી ગયા છે હવે.
હમ હમ
એટલે મયુરી, આ સમય જળ વાળાઓ નથી, આ દુનિયા એવી નથી હવે કે જેમાં તમે અંગ્રેજી શબ્દોથી દૂર રહી શકો.
હમ
અથવા હવે ભાષા ધીમે ધીમે, આ તો હવે આ આવતા છેલ્લા 25 વર્ષમાં તો ભાષા એવી રીતે બદલશે આવતા 25 વર્ષમાં કે લગભગ યુનિવર્સલ લેંગ્વેજ થઈ ગઈ હશે.
હમ હમ.
અને એમાં એ નો ડાઉટ અંગ્રેજી બે જ હશે, પણ એમાં ચીની શબ્દો હશે ને બધું હશે.
જી,
એટલે એ જયારે થવાનું છે ત્યારે આ આવી બધી વસ્તુ રાખી કે આ ગુજરાતી ભાષાના શબ્દો ન હોવા જોઈએ, આ તે એમ હું એવું માનું છું કે એવું જોઈએ, નકશામાં અંગ્રેજી શબ્દો વાપરવા એ યોગ્ય છે.
બિલકુલ. હમ હમ. અચ્છા, બિલકુલ બિલકુલ. કાનાજી, પ્રોગ્રામ આપણો થોડો અંત તરફ છે, પણ એક ખાલી મારે એક સવાલ પૂછી લેવો છે કે આ અખબારો વિશે આપણે વાત કરીએ છીએ અને આપણા ગુજરાતમાં સાંજના અખબારોનું જે ચલણ છે, તો એ જે ચલણ છે આપ કઈ રીતે જુઓ છો? આ કે જે એક આખું ક્રેઝ પછી શરૂ થયો કે અકેલાથી એ શરૂઆત થઈ અને પછી મોટાભાગના અખબારો સૌરાષ્ટ્ર બાજુ આપણને આ ખાસ જોવા મળે છે કે સાંજે છાપું તમને જોવા મળે.
અમારે ત્યાં રાજકોટમાં છે ને આ સાંજના છાપા એટલે ચાલે કે અમારે ત્યાં બે વખત સવાર પડે.
હમ
એક સવારે તમારે બધાને સવાર પડે ત્યારે, અને પછી બપોરે અહીંયા બધા 1 થી 4 વાગ્યા સુધી સુઈ જાય, 4 વાગે પાછા ઉઠે ત્યારે એને છાપાની જરૂર પડે.
હમ. અચ્છા, એટલે કાનાજી રાત બે વાર પડે એટલે સવાર બે વાર પડે છે?
બે વાર ઊંઘી જાય છે એટલે બે વખત સવાર પડે છે, એટલે એને બે વખત છાપા જોઈએ છે.
જી.
અમે સાંજનું છાપું ખાઈએ.
રાત બેવાર નથી.
રાત નથી પડતી પણ બે વખત ઊંઘી જાય છે.
રાત બે વાર નથી પણ સવાર બે વાર પડે છે.
એટલે બે વખત ઊંઘી, સવાર બે વાર પડે છે, પછી બે વખત ઊંઘી જાય છે અને બે વખત
યસ.
બિલકુલ.
ઊંઘી જાય છે એટલે સવારના છાપાની જરૂર પડે છે. સૌરાષ્ટ્રમાં સામાન્ય રીતે આવું ચલણ છે, પણ સાંજના છાપાઓ એ આખું અલગ પ્રકારનું કામ છે, જેમાં બહુ ઓછા સમયમાં તમારે ઘણું બધું આપી દેવાનું હોય છે.
ઓકે. હમ
એક મુદ્દો કદાચ મારે ચર્ચવો છે, જો આપને સમય હોય તો, કે છાપા ઉપરનું પ્રેશર કે આ તે અત્યારે તમને જે કહું ને કે ભાઈ આ આપણા છાપા શું કામ ચાલે છે, એ વિશ્વ શત્રુઘ્નભાઈ કહ્યું ને કે વિશ્વાસ લોકોને હજી છાપા ઉપર છે.
હમ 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 હમ
આજે સવારે 9 વાગ્યાથી જેણે ટીવી ચાલુ કર્યું છે ને, એને અત્યારે 3 વાગ્યા સુધીમાં એ નથી સમજાયું કે સ્ટેમ્પેડમાં કેટલા લોકો મરી ગયા છે.
હમ હમ જી જી.
તોય ચેનલમાં મેં નથી જોયું કે કોઈ કહેતું હોય કેટલા લોકો મરી ગયા છે. મારે જાણવું છે તો એ તમને છાપું કહેશે. ચેનલ તો એટલી બધી દબાણમાં હોય છે કે કહેતી જ નથી. એટલે
હમ હમ
આને કારણે લોકો છાપા વાંચે છે. અને સોશિયલ મીડિયા પર કોઈને ભરોસો નથી કે આ કહે છે સાચું છે કે નથી, કારણ કે સોશિયલ મીડિયામાં સાચું કહેનાર ઘણા બધા છે, પણ ખોટું કહેનાર એટલા બધા છે, એટલી બધી ખોટી વાત કરનાર છે કે હવે એના પર કોઈને વિશ્વાસ નથી.
હમ હમ
આ છાપામાં આવે તો જ સાચું માનશે.
બિલકુલ બિલકુલ.
જી,
ચોક્કસ ચોક્કસ. એટલે કારાજી અને શત્રુઘ્નભાઈ, આપણે તમામ જે પણ મીડિયા સાથે જોડાયેલા છે અને આમ તો ચેનલો હોય કે અખબાર હોય કે સોશિયલ મીડિયા હોય, પણ જે સમાચારોની વિશ્વસનીયતા છે એ પોતાની પવિત્ર ફરજ સમજીને વિશ્વસનીયતા યથાવત રહે એ પ્રકારે કામગીરી ચોક્કસ કરવી જોઈએ એવી આપણે હવે આશા રાખીએ. ખૂબ ખૂબ આભાર આપ બંને જોડાયા અને આજે સમાચાર પત્ર દિવસ પર જે આખી વાતચીત કરી છે.
thank you very.
Thank you very much શત્રુઘ્નભાઈ અને કાનાભાઈ, આપ બંને.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, અખબાર દિવસ ઉપર આજે વાત કરી છે અને અખબાર અને અખબારોની જે વિશ્વસનીયતા છે એના વિશે આપણે ચર્ચાનું સમાપન કર્યું. એ જ વાત કરીને કે વિશ્વસનીયતા જ્યાં સુધી યથાવત છે ત્યાં સુધી કદાચ એવું કહી શકાય કે સમાચાર પત્રો, અખબારો એ સતત પ્રકાશિત થતા જ રહેશે અને કોઈ પ્રકારની એમને ગમે એટલી મુશ્કેલી હોય કે ગમે એટલા પડકારો હોય પણ ટક્કર ઝીલવા માટે સક્ષમ છે પ્રિન્ટ મીડિયા. કેમ કે જે પ્રકારે લોકોને અખબારો જે જોઈએ છે, જે પ્રકારના સ્વરૂપમાં સમાચારો જોઈએ છે, એ જ સ્વરૂપમાં તમામ સત્ય, તમામ પ્રકારના તથ્યો સાથે જ્યાં સુધી અખબાર રજૂ કરતું રહેશે ત્યાં સુધી એનું ભવિષ્ય છે તે ઉજ્જવળ જ રહેવાનું છે. આ જ વિચાર સાથે કાર્યક્રમનું સમાપન કરીએ છીએ. આવા જ કોઈ મુદ્દા સાથે ફરીવાર મળીશું. રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.